નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના આડોડિયાવાસ વિસ્તારમાં પોલીસ તંત્ર દ્વારા સઘન તપાસ હાથ ધરી ઇંગ્લિશ daru અને નંબર પ્લેટ વગરના વાહનો અંગે કાર્યવાહી કરવામાં આવી હતી. એસપી હર્ષદ પટેલ સહિતના અધિકારીઓની આગેવાની હેઠળ lcb, sog અને ઘોઘા રોડ પોલીસ દ્વારા આડોડિયાવાસમાં સઘન તપાસ હાથ ધરી વિદેશી daru ઝડપી લેવામાં આવ્યો હતો. આ ઉપરાંત નંબર પ્લેટ વગરના વાહનો પણ ડિટેઇન કરવામાં આવ્યા હતા. આ કાર્યવાહી અંગે એસપી હર્ષદ પટેલે માહિતી આપી હતી.
આડોડિયાવાસની સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવેલું હતું. ચેકિંગ દરમિયાન સ્થાનિક પોલીસ, lcb તથા sog ની ટીમને સાથે રાખવામાં આવેલી હતી. જે લિસ્ટેડ બુટલેગર છે એના ઘરે તપાસ કરવામાં આવેલી. અમુક જગ્યાએથી ઇંગ્લિશ daru મળી આવેલ છે, જેની કાર્યવાહી ચાલુ છે. ત્રણથી ચાર વ્યક્તિઓ daru પીધેલી હાલતમાં મળી આવેલા છે, જે લોકોની વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. ખાસ કરી આજે સરપ્રાઇઝ વિઝિટ રાખવાનો મુદ્દો એ હતો કે aadodiyavas વિસ્તારમાં નંબર પ્લેટ વગરના ઘણા બધા ટુ વ્હીલર વાહનો ફરી રહ્યા છે એવી અવારનવાર કમ્પ્લેન આવતી રહેતી હતી. એટલે આજે જે સરપ્રાઇઝ ચેકિંગ કરી આડોડિયાવાસને ત્રણેય બાજુથી કોર્ડન કરી જેટલા પણ નંબર પ્લેટ વગરના ટુ વ્હીલર વાહનો મળી આવેલા છે એ બધાને ડિટેન કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. આશરે સાતથી આઠ જેટલા ટુ વ્હીલર વાહનો નંબર પ્લેટ વગરના મળી આવેલા છે.
વિદેશી daru અને નંબર પ્લેટ વગરના વાહનો સાથે મળી આવેલા ઈસમો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.